તો જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. તમને એમ હશે કે ભાઈ આ લક્ષ્મણભાઈના વ્લોગમાં આ રઘુભાઈ ક્યાંથી આવી ગયા, પણ અમારા લક્ષ્મણભાઈ કાલે આવ્યા હતા અમારા ભાણુભાઈને ત્યાં લગ્નમાં. ત્યાર પછી અહીંયા આવી આવ્યા છે ખડકાણા, બહુ મજા કરી, આનંદ કર્યો. અને અમારા લક્ષ્મણભાઈ, દિનેશભાઈ એ બધા ભેગા થઈ અને બહુ આનંદ કર્યો. અને હજી એને ઘરે જવાની ઈચ્છા નથી થતી, તો કીધું લાવો હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવી. કેમ છું લક્ષ્મણભાઈ, તમને અમારી મુલાકાત કરવામાં?
અરે પણ બહુ મજા આવી, એમાં કાંઈ ન ઘટવા દીધું હો રઘુભાઈ. તો કોક દી રઘુભાઈની મુલાકાત કરો, કેવી મજા આવે તમને પણ ખબર પડે. દિનેશભાઈ આવ્યા છે સાહેબ સુરતથી, અને મનસુખ દાદા અને ભાણુભા હતા અત્યાર સુધી, પણ એમને એ લોકોને કામ હતું એટલે જતા રહ્યા છે. અમે હવે ત્રણ વધ્યા છે ખાલી. અને મેં કીધું હાલો વ્લોગ બનાવ્યો નથી, બનાવી નાખ્યું વ્લોગ. તો હશે જો દિનેશભાઈ.
તો ચાલો મિત્રો, રઘુભાઈએ એટલો આનંદ કરાવ્યો છે કે એની વાત જવા દો. અને લક્ષ્મણભાઈની મોજ તો તમને બધાને ખબર જ છે કેવી હોય છે.
હા.
અને રઘુભાઈએ એટલો આનંદ કરાવ્યો કે ભાણભાઈને ત્યાં લગ્નમાં હતા, આપણે મૂસળીની એક દી અગાઉ જઈ આવ્યા, કાળુભાઈની અમે બીજે દિવસે આવ્યા છીએ.
થોડા હેઠે રાખો.
તો બહુ રઘુભાઈ આનંદ કર્યો, અમને હાંસવા પણ એટલા કે એની વાત જવા દો કે હગ્ગા ભાઈઓ પણ એટલો આનંદ ન કરાવે એટલો અમને રઘુભાઈ આનંદ કરાવ્યો છે. તો લ્યો હવે લક્ષ્મણભાઈને આપીએ.
તો હાલો મિત્રો, અમે જાવી, અમે સામતભાઈને ઘરે મહેમાન ગતિ માણવા જવાનું છે, તો અહીંયા જઈને મળવી. હાલો મિત્રો, જો સામતભાઈના ગામ બાજુ જઈ રહ્યા હતા અને ઓલા સુરતવાળા દિનેશભાઈ બોરડી ભાળી ગયા કે બોર ખાવા રોકાવું છે, તો રોકી ગયા છે. તો દિનેશભાઈ બોર ગોતે છે, કારણ કે એમને તો શહેરમાં જોવા મળે નહીં. કેમ દિનેશભાઈ?
હા ભાઈ, આવી મોજ ક્યાંય હોય? આમ જોવો બોરા કેવા મસ્ત છે.
તો પિયુષ ભુવા હાથે ગાઈ છે.
લાયો લાયો બોરા.
જય માતાજી કહી દો ભુવા બાપા.
જય માતાજી.
આ રઘુભાઈના દીકરા નાના, આપણને નામ આવડતું નથી. આપણે તો જ્યારે ને ત્યારે આ પિયુષ ભુવાને એકને જ ભાળવી છે.
બોરા ખાવા આવી જજો મિત્રો.
આ જો આ એક છે, એક જો અહીંયા છે. આ બે છોકરા રઘુભાઈના છે. તો વીણવી જોવી જો બોરા કેવાક છે. દિનેશભાઈ, આમાં ક્યાં કંઈ હતું?
હા, તો પૂરું થઈ ગયું એમ કે ભુવા.
અત્યારે પૂરું થઈ ગયું, તમે થોડાક મોડા આયા છો.
એવું છે.
હા.
તો ગોતો જો આમથી રઘુભાઈ હેલ્યા આવે,
ડબલું હાથમાં છે.
ડબલું હાથમાં છે. પાણીનો જોરદાર નજારો છે. જો અહીં એક પવન ચક્કી છે એક, જોઈ લો. આમાં ક્યાં બોરા હતા રઘુભાઈ? ખૂટી રહ્યા તમે, ખૂટી રહ્યા પૈસા જ કહો છો બોરા ખાવા આવો અમારા ગામમાં. જોઈ લો, ફરતો વ્યૂ તમને દેખાડી દઉં.
હાલો મિત્રો, જો ફરી વાર આપણે સામતભાઈની મુલાકાતે આવી ગયા છીએ અને સામતભાઈ જો કેવું કામકાજ કરે છે. શું કરો છો સામતભાઈ?
એ રોટલા માટે ધંધા પાણી કરીએ છીએ ને ધોબાકા.
આમ શું કહેવાતું છે, શું કહેવાય સામતભાઈ આને?
આ તૈયાર માલ છે.
તૈયાર માલ.
જો આવું બનાવે છે કંઈક, તો સામતભાઈનું કામકાજ આવું છે કંઈક. જો
છે કાંઈ અઘરું.
વાહ સામતભાઈ વાહ.
હા, મારો ધંધો.
આ સામતભાઈનો ધંધો. જો ઘડીક વારમાં તો પાડી હાથ દીધા. ડિઝાઇન પાડવાની હોય આમાં અલગ અલગ.
1060 રૂપિયા ભાવ આનો.
એટલે આ નંગ માથે ગણતરી થાય.
1060 રૂપિયા.
જો
15-15 હજાર કાઢી નાખે કાઢવા.
આ ડાયમંડ આવે?
ના ના, આ લોખંડ હશે કદાચ.
નથી દેખાતું, અંધારું છે ને એટલા માટે.
આ રહ્યું એ છે, આમાં સડાવવાનો અને પકડ કરવાનો. આ એક જ ડાયમંડ આવે આ.
હાલો મિત્રો, જો બપોરા પાણી થઈ ગયા છે અને અમે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ઘરેથી ઘરે પરત નીકળી જવાનો ટાઈમ થઈ ગયો છે. જો હામદભાઈ અસર લાંબા લા થઈને પીડ્યા. બપોરે જાજુ ખાઈ લીધું. આપણને તો તબિયત થોડીક બરોબર નથી એટલે બરોબર નથી ખાવું પડ્યું. ને આ ભાઈ ના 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 કરતા 6-7 રોટલી તોલાળી ગયા છે. તો હાલો અમે જો ચોટીલા ઊભા રહીશું તો મળવી ને કે અમે ઘરે જઈ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. હાલો મિત્રો, ફાઇનલી જો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને ચોટીલા આવતા આપણે લક્ષ્મણભાઈ કારેલિયા, એટલે કે એમની બહુ મોટા યુટ્યુબર છે, તો એમની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા પડખે જ છે ઓફિસ. એટલે જો ઓફિસમાં આ લક્ષ્મણભાઈ બેઠા, બધા ઓળખતા જ હશે બધાય.
જય માતાજી બધાયને.
હા, એટલે એમનું નામ મોટું છે એટલે લક્ષ્મણભાઈ તરીકે તમે નહીં ઓળખી શકો. શું નામ છે તમારું ભાઈ?
મારું ઓરિજિનલ નામ છે લક્ષ્મણભાઈ કારેલિયા અને ઉર્ફે કાનાભાઈ. કેમ કે આ અવારનવાર બધા આવા કોમેડી વિડીયો ના તે શોર્ટ વિડીયો બનાવતા હોય, એમાં કાનાભાઈ નામ છે એટલે કાનાભાઈ તરીકે ટૂંકમાં બધા ઓળખે મને.
હા, તો એમના બધા વિડીયો જોજો હો, બધા સપોર્ટ કરજો ફૂલ.
અને આવું નાનું નાનું મજા રાખવી આપણે. લક્ષ્મણભાઈ તો યુટ્યુબમાં લાઈવ ને એવું બધું કરે છે, અમે પણ એમની લાઈવમાં જોડાવી છીએ અને ખૂબ આનંદ કરવી અમે બધા લાઈવમાં. અને તમે બધા મિત્રો પણ લક્ષ્મણભાઈને સપોર્ટ કરતા રહેજો.
તો આપણી સાથે દિનેશભાઈ પણ હજી હાલમાં હારે જ છે અને થાન દઈને નોખા પડશે.
આપણે લક્ષ્મણભાઈને મળવા આવ્યા છે, ઉર્ફે કાનાભાઈ કોમેડી, કાના કોમેડી. મળીને બહુ આનંદ થયો છે. તો લક્ષ્મણભાઈને બધા મિત્રો સપોર્ટ કરજો અને લક્ષ્મણભાઈ ઉર્ફે કાનુના એની ચેનલને પણ સપોર્ટ કરજો. એના વિડીયા પણ બહુ સારા આવે છે, તો બધા મિત્રો વિડીયા જોજો.
હાલો મિત્રો, જો ફાઇનલી થાન પહોંચી ગયા છે અને શંકરભાઈ આવી ગયા છે દિનેશભાઈને લેવા. જો અમારા શંકરભાઈ છે.
જય માતાજી, જય પિતાજી.
અને દિનેશભાઈ જઈ રહ્યા છે આપણે.
શંકરભાઈ મળી ગયા છે આપણને.
હા,
હવે શંકરભાઈની કઢી ખાવાની છે જઈને.
દિનેશભાઈ જઈ રહ્યા છે ચિત્રાખડા.
આમ જુઓ, હારામાં હારા હરગવો છે, તો હરગવાની કઢી ખાવાની છે આપણે ત્યાં જઈ.